દંભ અને અન્યાયનો કટ્ટર વિરોધી નરેન્દ્રનાથ જ્યાં જ્યાં એવું જોતો ત્યાં ત્યાં નિર્ભયતાથી ટીકા કરતો. એની સાચી પ્રકૃતિથી અજ્ઞાત એવા લોકો એના આ આખાબોલાપણાને સમજી શકતા નહીં. તેઓ એને અભિમાની ધારી લેતા. પરંતુ શ્રી રામકૃષ્ણ તો નરેન્દ્રના સ્વભાવને જુદી રીતે જ મૂલવતા. એ કહેતા, નરેન્દ્ર સો ટચનું સોનું છે. એના દેખીતા અભિમાન અને અસહિષ્ણુતાની પાછળ એના અદ્ભુત સ્વાશ્રય અને આત્મસંયમ રહેલા છે અને લોકમતની એની બેપરવાઈ પાછળ એની જન્મજાત આત્મશુદ્ધિ કાર્ય કરી રહી છે. શ્રી રામકૃષ્ણ જાણતા હતા કે આ યુવાનનું વ્યક્તિત્વ જગતભરમાં દીપી નીકળવાનો સમય હવે દૂર નથી. એ વખતે એના વિશિષ્ટ ગુણો એને કામમાં લાગવાના છે. નરેન્દ્રનાથમાં આટલી બધી શ્રદ્ધા હતી એનું કારણ એ હતું કે એમને પ્રતીતિ થઈ ચૂકી હતી કે નરેન્દ્રનાથને કોઈપણ જાતની અશુદ્ધિ કદાપી દૂષિત કરી શકે નહીં. તેના પ્રતિ તેમનું આચરણ જ વિશિષ્ટ પ્રકારનું હતું. સામાન્ય મનુષ્ય આવી પ્રશંસાથી ફૂલાઈ જાય છે એવું એ જાણતા હતા. છતાં નરેન્દ્રનાથની અસામાન્યતા પીછાનીને તેઓ અનેક લોકોની સમક્ષ એની હાજરીમાં જ એના વખાણ કરવા લાગતા. શ્રી રામકૃષ્ણએ શરૂઆતથી જ જોઈ લીધું હતું કે અદ્વૈત વેદાંતના રહસ્યો ગ્રહણ કરવા માટે નરેન્દ્રનાથ સાચો અધિકાર ધરાવે છે. એથી તે એને અષ્ટાવક્ર સંહિતા અને અન્ય વેદાંત ગ્રંથો વાંચવાનું કહેતા. પરંતુ નરેન્દ્રનાથને તો એ બધા લખાણો નાસ્તિકતાથી ભરેલા લાગતા. બળવાખોર બનીને એ બોલી ઉઠતો, આ તો ઈશ્વર દ્રોહ જ છે, કારણ કે આવી ફિલસૂફી અને નાસ્તિકતા વચ્ચે કશો ભેદ નથી. જગતકર્તા સાથે પોતાની એકરૂપતા હોવાનો વિચાર કરવો એનાથી વધુ મોટું પાપ આ જગતમાં બીજું એક પણ નથી. હુંય ઈશ્વર, તમે ઈશ્વર અને સૃષ્ટિના સર્વે પદાર્થો પણ ઈશ્વર, એવી માન્યતાથી વધુ બેહુદી બીજી કઈ માન્યતા હોઈ શકે? જે ઋષિઓએ આવું આવું લખી કાઢ્યું તેઓ ગાંડા જ હોવા જોઈએ. પણ નરેન્દ્રનાથની આવી ટીકાથી શ્રી રામકૃષ્ણ નારાજ થયા વગર કહેતા, એ ઋષિમુનિઓના વિચારો ભલે તું ન સ્વીકારે, પણ એમને ગાળો ભાંડવાનું કે ઈશ્વરની અનંતતાને મર્યાદિત કરવાનું તું કેમ કરી શકે?
તારે સત્યરૂપી ઈશ્વરની ઉપાસના કર્યે રાખવાની છે અને એ તને જે સ્વરૂપે દેખાય તેમાં માનવાનું છે. પણ નરેન્દ્રનાથ એમ સહેલાઈથી નમતું જોખે એવો ન હતો. બુદ્ધિ સાથે જેનો મેળ ન ખાય એવું સઘળું એને મન અસ્વીકાર્ય હતું. જૂઠ નભાવી લેવાનું તો એની પ્રકૃતિમાં જ ન હતું. અદ્વૈત તત્વજ્ઞાનનો ઉપહાસ કરવાની કોઈ પણ તકને એ જવા દેતો નહીં.